હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદી ચાલી રહી છે. મંદીનો માર રત્ન કલાકારો પર પડી રહ્યો છે. મંદીના કારણે આપઘાત કરતા રત્ન કલાકારોના સમર્થનમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીના કારણે રત્ન કલાકારો ભારે આર્થિક સંકટમાં ફસાઈ ગયા છે. સુરતનો હીરા ઉદ્યોગ ફરી એક વખત ભયંકર મંદીમાં સપડાયો છે. બેરોજગારીના કારણે છેલ્લા ચાર મહિનામાં બાવન રત્ન કલાકારોએ જીવન ટૂંકાવ્યું છે. મંદીનો માર રત્ન કલાકાર ઉપર પડી રહ્યો છે. મંદીના કારણે લાખો રત્ન કલાકાર બેરોજગાર બન્યા છે. રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે. મોટાભાગના રત્ન કલાકારો આર્થિક કટોકટીમાં ફસાઈ ગયા છે. બાવન રત્ન કલાકારોએ આપઘાત કરી લીધો છે તેવા જ આરોપ યુનિયન દ્વારા કરવામાં આવ્યા છે. અનેક વખત રજૂઆત કરી છે, કલેક્ટરને અનેક વખત આવેદનપત્ર આપ્યા હતા. આજે ફરી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે અને કેન્દ્ર સરકાર કે GUJRAT સરકાર હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કેમ કરતી નથી તેવા આક્ષેપ કર્યા હતા. સરકાર રત્ન કલાકારોની માંગ સંતોષે એવી રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરી એવી માંગ કરી હતી.
અત્યારે હીરા યુનિયન, મારું નામ પરમાર જગદીશભાઈ છે, હું રહું છું પુણા ગામમાં. અત્યારે અમે અત્યારે હીરા ઉદ્યોગ માટે અમારી લડત લડવા આવ્યા છીએ. અમે અત્યારે ડાયમંડ વર્કર યુનિયન અત્યારે આપઘાત કરે છે. બે દિવસની અંદર ચાર કિસ્સા બની ગયા છે અને અત્યારે સરકાર અમારે કોઈ ધ્યાન દેતું નથી. અત્યારે ભાવેશભાઈ તરફથી અમે બધી નિવેદન આપીએ છીએ અને ભાવેશભાઈની સાથે અમે સાથ સહકાર અમે આપવા તૈયાર છે. અત્યારે અત્યારે અમે અત્યારે કમસે કમ બસો જણા જેટલા ભેગા થયા છે અને ત્રીસ તારીખે અમે ડાયમંડ વર્કર કંપનીનું બંધ કરવાનું એલાન છે અમારું, અને સમગ્ર સમગ્ર ડાયમંડ વર્કર યુનિયન અમારી સાથે જોડાવા નમ્ર વિનંતી.